તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. સવારના પોણા આઠ વાગી ચૂક્યા હશે અને ગુરુવારનો દિવસ છે, તારીખ હશે અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ. તો ચાલો એક વાત કહી દઉં સવાર સવારમાં. માધવદાસ નામનો એક વ્યક્તિ હતો, એટલે ભગવાનનો મોટો ભક્ત હતો જગન્નાથમાં, અને કાશીમાં વાત મેં એક કથાકાર પાસેથી સાંભળેલી છે, તો એ તમારી સાથે શેર કરું. મને ગમી એટલે મને એમ લાગ્યું કે તમારી સાથે શેર કરવા જેવી છે. તો હવે એક કાશીમાં તો બ્રાહ્મણો બહુ ભણવા જાય ને બહુ નિપુણ થઈ જાય, એટલે નિપુણ થઈ જાય ને એમાં એક બ્રાહ્મણ બહુ વિદ્વાન થઈ ગયો ને શાસ્ત્રાર્થમાં નિપુણ થઈ ગયો ને, એટલે એને પછી બીજા જે એની સાથે ભણતા હોય ને એને કીધું કે તમે છે ને જગન્નાથ જઈને ત્યાં જઈને માધવદાસને જો શાસ્ત્રાર્થમાં હરાવો ને તો તમે શાસ્ત્રાર્થમાં નિપુણ કહેવાય. એટલે આને તો પછી જ્ઞાન હોય એટલે પછી ગયો જગન્નાથમાં અને માધવદાસને જઈને કીધું કે હું અહીંયા આવ્યો છું, તમને હરાવવા માટે આવ્યો છું. એટલે માધવદાસ સીધા જ પગે પડી ગયા કે પ્રભુ તમે મને હરાવવા આપ્યા, હું ઓલરેડી હારેલો જ છું. કે હા બોલો, શું કરવાનું છે?
ઓમાંથી લસણ આમાં ભરી લો.
મને લસણ ભરવાનું કહીશ?
હા, તે તમને ન કહું કોને કહું?
લાવો બીજું હું
તમારે ખાવાનું ક્યાં છે? ભરવાનું જ છે.
ભરી દઈ ભરી દઈ નાકે દાટો દઈને ભરી દઉં.
હાલો.
ક્યાં છે અહીંયા?
હા,
ચાલો માધવદાસની વાત બાકી રાખીએ. ચાલો ફાઇનલી ઓર્ડર મળ્યો તો આ અછૂત વસ્તુ અડવી પડી. ઓહો, હવે પાછી મૂકી દઈ ઠેકાણે. ચાલો લટકાવી દીધી, હવે આપી આવી. આમાં તો ફોતરા હોય એટલે વાઈસ ન આવે, એટલે હાલે ખોલેલું હોય તો હાથમાં બેસી જઈને હાલ્યો. બસ ન કરવાનું કામ કરી નાખ્યું. ક્યાં મૂકવાનું હોય?
એ મૂકી દેવાનું.
અહીંયા જ ખાલી. સારું ચાલો, હવે ડુંગળી ભરવાની નથી ને?
ખાઈ એ તો એમ જ હોય, તાણ પડે ને તો ન કરવાનું કામ કરવા પડે.
હે, એ તો આપણે ક્યાં એવા અહંકાર કરીશી, પણ આ તો આપણને ગમતું નથી. બાકી તું કે કામ કે તો પોતાય માર દઈ, એવું કંઈ નથી.
પોતા જ નથી મારે.
હા, અહંકાર નથી કરતા, પણ આ તો એની સ્મેલ ન ગમે ને મેઇન એ પ્રોબ્લેમ, બીજો કોઈ વાંધો નહીં.
તો એ કામ ન ગમતું હોય તોય કરવું પડે, એને મજબૂરી કહેવાય.
એ તો કરવું જ પડે ને, એ તો મજબૂરીનું નામ મહાત્મા ગાંધી ભાઈ, એમાં ક્યાં કંઈ ઘટે, કરવું તો પડે ને. થાય કંઈ કામ નહીં, કરતું રહેવું પડે, નરવા રહી. મને કે ભૂસું ભરાઈ ગયું છે તો તને અડદિયા ને કારેલા કેમ નથી ભાવતા?
સ્મેલ હાવ ન ગમે એવું નથી, ખાવ નહીં.
તે બસ તને તારા માટે જેમ કારેલા ને અડદિયા, એમ મારા માટે લસણ ને ડુંગળી છે.
હવે તો આમ પાછા વાળા લહણ નહીં અડો નહીં.
હા, આઈડું તો ખરા, મેં ક્યાં એવી ના પાડી. આપણે સાબુની વ્યવસ્થા હોય જ, ધોઈ નાખીએ ને હાથ વ્યવસ્થિત, સ્મેલ હોઈ જાય, એમાં કંઈ ટેન્શન નહીં બહુ. ચાલો હવે કાશીના ઓલા વિદ્વાન બ્રાહ્મણે કીધું હતું કે ભાઈ આ લખાવીને આવજે કે હું માધવદાસ પાસે, માધવદાસ મારી પાસે હારી ગયો છે એવું શાસ્ત્રાર્થમાં લખાવી દેજે. તો ઓલા માધવદાસે લખી દીધું કે લ્યો આ મેં લખી દીધું, તમે કયો એમ. એટલે એ તો વયા ગયા ને વયા ગયા ને ત્યાં જઈને જે કાગળ ખોલ્યું ને એ જમાનામાં જે કંઈ વ્યવસ્થા હોય તો અંદર એવું ઊંધું લખાઈ ગયું હતું કે હું શાસ્ત્રાર્થમાં માધવદાસથી હારી ગયો છું. એટલે ઓલા વળી પાછા કીધું કે જો આમાં તો ઊંધું છે. એટલે પાછા ગયા જગન્નાથ, ત્યાં જઈને કીધું એ કે આ તમે કીધું હતું ને એ કે હું આવી રીતે લખું છું તો તમે કપટ કર્યું? કે ના, મેં તો એમ જ લખ્યું હતું કે હું શાસ્ત્રાર્થમાં તમારાથી હારી ગયો છું એમ માધવદાસે કીધું. એટલે પછી એ કે હવે હવે લખવું નથી કે હવે તમે છે ને ગધેડા ઉપર બેસો, કાળી સાઈ મોઢા ઉપર ચોપડો અને ચપ્પલનો હાર પહેરીને આખા બધે પ્રદેશમાં ફરો ને એમ કહો કે હું શાસ્ત્રાર્થમાં આ વિદ્વાનથી હારી ગયો છું. તો માધવદાસ કે વાંધો નહીં, હમણાં એવું કરીએ, કાંઈ વાંધો નહીં, પણ પહેલાં પ્રભુના દર્શન કરતો આવું ને પછી એ કરીએ. હવે એ હવે એ માધવદાસ દર્શન કરવા ગયા ને પાછળથી જગન્નાથ ભગવાન જ આવ્યા માધવદાસનું રૂપ લઈને. એટલે માધવદાસને ઓલા જે વિદ્વાન બ્રાહ્મણ હતો એને કીધું એ કે હવે મારે એ પહેલાં તું મને શાસ્ત્રાર્થમાં ખરેખર હરાય ને તો જ હું માનું. એટલે શાસ્ત્રાર્થ ચાલુ કર્યો. હવે ભગવાન સામે તો જીતે નહીં, ભગવાન સામે થોડો જીતે ગમે એવા શાસ્ત્રાર્થ હોય તોય. અને પછી થોડીક વાર થઈને એટલે ઓલો જે બ્રાહ્મણ હતો એ હારી ગયો, એટલે એને ગધેડે ચડાવ્યો અને એને પછી આટા મારવા માંડ્યો, કાળી સાઈ લગાડીને એવું કર્યું. અને પછી ઓલો થોડીક વાર થયું ને ત્યાં જે સાચો માધવદાસ પ્રભુ પાસે જે પ્રાર્થના કરવા ગયો હતો ને એ આવ્યો, એને કીધું એ કે આ શું કર્યું કે તમે, હું હમણાં આ બધું કરવા તૈયાર જ હતો, હમણાં કરવાનો જ હતો. એટલે ઓલાએ કીધું કે ના ભાઈ ના, તમારી વિદવતા સાચી કે તમે હમણાં જ અહીંયા આવીને મારી પાસે શાસ્ત્રાર્થ કર્યો ને એમાં મને હરાવી દીધો. આવો શાસ્ત્રાર્થ હું જાણું છું છતાંય મને હરાવ્યો. એટલે કે ના ના, મેં હું ક્યાં આવ્યો હતો, હું તો પ્રભુ પાસે દર્શન કરતો હતો અને મને ક્યાં શાસ્ત્રનું કંઈ જ્ઞાન છે, એટલે તો હું તમને તમારી સામે શાસ્ત્રાર્થ કરવાની ના પાડતો હતો અને સીધું જ સ્વીકારતો હતો કે હું તમારી સામે હારી ગયો. પણ ભગવાનના ભક્તનું ક્યાંય નીચું થતું હોય ને તો ભક્ત સહન કરી લે, પણ પ્રભુ સહન ન કરે. કહેવાનો તાત્પર્ય, આ કથા કહેવાનું કારણ એ એ ગમે ત્યાં આવા તો કેટલાય દાખલાઓ છે જ્યાં પ્રભુએ પોતાના ભક્તને તકલીફ પડતી હોય ને તો ત્યાં જઈને મદદ કરીને એને ઉગાર્યા છે. પોતાની યોગ્યતા હોય ને છતાંય પ્રગટ ન કરતા હોય ને એના માટે ભગવાન સ્વયં આવીને એ ભક્તનું રક્ષણ કરતા હોય. બસ, તો આ તમારું મારું કહેવાનો તાત્પર્ય આ હતો. હવે આગળ વધશું ને બતાવશું, બતાવવા લાયક હશે એ. હાલી બેગ આપી જાય. હાલો,
પપ્પાને લાગ્યો
મમ્મી, તો મમ્મી.
થઈ ગયું થઈ ગયું. બાને પગે તો લાગી લે.
પપ્પાને પેલા પપ્પાને લાગ.
હા, એ ભરી જ દે છે.
ન હોય કોઈ દી. એ કાનુડા, પપ્પાને પગે લાગ. હા, પેલા પપ્પાને પપ્પાને હા, એ પછી મમ્મીને મમ્મીને પેલા મમ્મીને લાગી આવે એટલે આગુ આગુ પેલું બધું ખૂટી જાય.
હાલો, લાઈન કરો. ઉપર ચાનો કરી લે પેલા. જા, ચાનો કરી દે. હાલે.
કે માં કેટલો અધર થયો.
જય શ્રી કૃષ્ણ. એ હાલે હવે ભાઈ, એમાં પછી બહુ દીકો કેવો ડાયો, આખો દી ટીવી જોવી જોવે, મેન સ્વિચ બંધ કરી તો અહીંયા તો હુવે, ટીવી મૂકે. ચલો, સિવાય તો અત્યારે એના એના એનો આ કાલનો જે વિડીયો છે ને સિવાયનો ને એનો ઉતારેલો વેફરવાળો ને એ પોતાનો વિડીયો જોવામાં વ્યસ્ત છે, એટલે આજે એનું કંઈ કન્ટેન્ટ ક્રિએટ નથી કરતો, બહાર વિડીયો જોવે છે. તો આવું છે અને ગરમી ફૂલ છે, બફારા જેવું થોડુંક છે, પવન ધીમો ધીમો મંદ મંદ મલયાલલ વાઈ રહ્યો છે. એના ઉપરથી એક વાત યાદ આવે એ કહી દઉં. તો લગ્ન ન થયા હોય ને બે માણા ભેગા થયા હોય ને તો ઉકેડા પાસે ઊભો હોય ને તો એમ કહે કે કેવો સરસ મંદ મંદ મલયાલલ વાઈ રહ્યો છે. આવું થાય બધું, અમુક સમયના ખેલ હોય. અને લગ્ન પહેલાં તો એમ કહે કે તું સૂર્યમુખી ને તું ચંદ્રમુખી, લગ્ન થઈ જાય એટલે પછી એમ કહે કે હવે તું જ્વાળામુખી. અને ત્યારે જે પુરુષ હોય એને ખાસ સલાહ કે હવે પુરુષનો વારો આવી ગયો છે કે અંતર્મુખી થઈ જાય, નકર પછી આ બધા જ્વાળામુખી પોતાની ઉપર વિસ્ફોટ થાય. એટલે આવું બધું હાલતું હોય, બધાને અનુભવ હોય આમાં તો મોટા ભાગનાને. તું ભી ચૂપ મેં ભી ચૂપ. દેખો એ બચ્ચા બહાર આ ગયા. ક્યું આવ્યો, કેમ આવ્યો? તો અંદર વયો ગયો પાછો. હવે શું કરસ હે? લે પાછો એ કાં લીધો? એક મૂકીને બીજો લાઈ લઈ. ઓલા ગીતા માસીનો ફોન આવે. આપણે ઓલા ફરિયામાં ઓલું આપણે બોલી હાલ, તારે ઓલી કઈ વેફર લેવા જાવી છે એ તો કે જામફળની કઈ વેફર લેવી છે?
ના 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 ના.
મને કહેતો ખરા.
રોજ પછી દર વખતે ડોસી ડારીએ ન દે ને એની જેમ રોજ એની વાત કેટલીક વાર પછી ભાઈ કંટાળો આવે ને તમને ને એને કરવામાં કંટાળો આવે બોલવામાં. ચાલો તો આજ માટે આટલો જ વિડીયો રાખશું. બે વાગી ચૂક્યા છે, તો બધા વ્યસ્ત રહો, મસ્ત રહો અને વરસાદી વાતાવરણનો આનંદ લેતા રહો. ભલે ભે બફારો ને ભેજ હોય, પણ જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે થોડાક સમય માટે માટે તો ઠંડક પ્રસરી જાય. ચાલો તો મળીએ નવા વિડીયોમાં. એક શ્રીમંત વ્યક્તિ પોતાની પત્નીને ક્યાંય બહાર જવાનું થાય કે કંઈ શોપિંગ કરવા જવાનું થાય ને તો પાંચ દસ હજાર ધડ દઈને કાઢીને આપી દે, લે જા. પણ એક વખત એને પિયર જવાનું થયું ને તો ખાલી હજાર રૂપિયા જ આપ્યા. એટલે પત્નીને થયું કે આવું કેમ કર્યું? એટલે પછી એને પૂછ્યું કે તમે કેમ આવું કર્યું? બીજે બધે જાઓ તો મને પાંચ દસ હજાર આપો, મારા પિયર જાઓ છો તો હજાર રૂપિયા જ કેમ આપ્યા? એ કે તને હજાર રૂપિયા આપ્યા એટલે તારા હજાર જલ્દી પૂરા થઈ જાય ને તું મને ફોન કરે એટલે એ બાને હું તને પૈસા આપવા હું તને મળી જાઉં, એટલા માટે તને ખાલી હજાર જ આપ્યા છે. એમ પ્રભુએ આપણને ઘણી વસ્તુ ન આપતો હોય એનું કારણ આવું હોય કે આપણે એને યાદ કરીએ તો એ આપણને આપી દે અને આપણને મળી જાય. તમને લાગ્યું કે આમાં કંઈક જોક્સ નીકળશે, પણ કે આ બધી જગ્યાએ પછી જોક્સ ન હોય, ક્યારેક કંઈક સારી વાત આવી જતી હોય.